જય શ્રી krishna. આ પાપ કર્મ કોના ખાતામાં જશે? એક રાજાએ બ્રાહ્મણને ભોજન માટે આમંત્રિત કર્યા. રાજાનો રસોઈયો ખુલ્લા આંગણામાં ભોજન બનાવી રહ્યો હતો. તે સમયે એક ગીધ તેના પંજામાં એક જીવતો સાપ લઈને રાજાના મહેલ ઉપરથી પસાર થયો. ત્યારે પંજામાં દબાયેલા સાપે પોતાના આત્મરક્ષણમાં ગીધથી બચવા માટે પોતાના ફેણમાંથી ઝેર કાઢ્યું. તેમાંથી થોડું ઝેર જઈને બ્રાહ્મણો માટે બની રહેલા ભોજનમાં જઈને પડ્યું. કોઈને તે વાતની ખબર ન પડી. રાજાએ બ્રાહ્મણોને આદર સત્કાર સાથે ભોજન કરાવ્યું. થોડીવાર પછી બ્રાહ્મણ પીડાથી તડપવા લાગ્યા અને જોત જોતામાં બધાના મૃત્યુ થઈ ગયું. તે જોઈને રાજાને ખૂબ દુઃખ થયું, પણ તેમને સમજાયું નહીં કે તેનો દોષી કોણ છે. યમરાજ જે તમામ પાપોની નોંધ રાખે છે તેમને એ ન સમજાતું હતું કે આ પાપ કર્મને કોના ખાતામાં નાખવો. રાજા, જેને ખબર ન હતી કે ખોરાક ઝેરી બની ગયો છે, કે પછી રસોઈયા, જેને ખબર ન હતી કે રસોઈ બનાવતી વખતે તે ઝેરી બની ગઈ છે. ગરુડ, જે ઝેરીલા સાપને લઈને રાજાના મહેલ ઉપરથી પસાર થયા, કે પછી સાપ, જેણે પોતાના સ્વ બચાવમાં ઝેર કાઢ્યું. થોડા દિવસ પછી કેટલાક બ્રાહ્મણો રાજાને મળવા તે રાજ્યમાં આવ્યા હતા અને એક સ્ત્રીને મહેલનો રસ્તો પૂછ્યો. પેલી સ્ત્રીએ મહેલનો રસ્તો બતાવ્યો, પણ રસ્તો બતાવવાની સાથે તેણે બ્રાહ્મણોને પણ કહ્યું કે જુઓ ભાઈ, જરા ધ્યાન રાખજો, એ રાજા તમારા જેવા બ્રાહ્મણોને ભોજનમાં ઝેર આપીને મારી નાખે છે. તેવું કહીને તે મહિલા હસી. જેવો તે સ્ત્રીએ આ શબ્દો કહ્યા તે જ સમયે યમરાજે નિર્ણય લીધો કે મૃત બ્રાહ્મણનો મૃત્યુનું પાપ આ સ્ત્રીના ખાતામાં જશે અને તેણે તે પાપનું પરિણામ ભોગવવું પડશે. યમરાજના દૂતોએ પૂછ્યું, પ્રભુ, આવું કેમ? જ્યારે તે બ્રાહ્મણની હત્યામાં તે મહિલાની કોઈ ભૂમિકા નહોતી. ત્યારે યમરાજ બોલ્યા, જુઓ ભાઈ, જ્યારે કોઈ વ્યક્તિ પાપ કરે છે ત્યારે તેને ખૂબ આનંદ મળે છે, પણ પેલા મૃત બ્રાહ્મણોને મારવાથી ન તો રાજાને આનંદ થયો ન તો પેલા રસોઈયાને આનંદ થયો, ન તો પેલા સાપને આનંદ થયો, ન તો એ ગરુડને આનંદ થયો. પરંતુ તે સ્ત્રીએ અનિષ્ટ કરવાની ભાવના સાથે તે પાપ કૃત્યની ઘટના વર્ણવીને ચોક્કસપણે આનંદ મેળવ્યો. તેથી જ રાજાએ અજાણતા પાપનું પરિણામ હવે આ સ્ત્રીના ખાતામાં જશે. હંમેશા આપણે જીવનમાં વિચારીએ છીએ કે અમે જીવનમાં એવું કોઈ પાપ નથી કર્યું, છતાં પણ અમારા જીવનમાં આટલું કષ્ટ કેમ આવ્યું? તો એ કષ્ટ ક્યાંય બીજેથી નહીં, પણ લોકોની બુરાઈ નિંદા કરવાને કારણે તેના પાપ કર્મોથી આવ્યું હોય છે. એટલા માટે ભૂલથી પણ લોકોની નિંદા ન કરવી જોઈએ, એ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જે વ્યક્તિ આપણી સામે બીજાની નિંદા કરે છે તે બીજા સામે આપણી નિંદા પણ જરૂર કરતા હશે. કેટલાક લોકોને બીજાની નિંદા કરવામાં ખૂબ આનંદ આવે છે, પણ તે ભૂલી જાય છે કે સમજ્યા વિચાર વિચાર્યા વગર કોઈના વિશે ખોટી વાતો કરવાથી તેના ખાતામાં પુણ્ય અર્જિત થતું જાય છે અને તમારા ખાતામાં પાપોમાં વૃદ્ધિ થતી જ રહે છે. આપણી ભક્તિની સાથે કર્મ પણ ઘણો મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘણીવાર આપણે અમુક કર્મો કરવા નથી ઈચ્છતા, મતલબ આપણે કોઈનું ખોટું નથી ઈચ્છતા, પણ જાણતા અજાણતા આપણાથી આડકતરી રીતે કોઈનું ખોટું થાય થઈ જાય છે, તો ઘણીવાર આપણે દુઃખ સ્વરૂપ એ પણ ભોગવીએ છીએ. અને સંસારમાં સર્વથી વધારે કર્મમાં તાકાત હોય છે. ભગવાન કૃષ્ણએ પણ અર્જુનને કહ્યું હતું કે તું કર્મ કર, ફળની ચિંતા ન કર. અને અત્યારે તો બધા પુણ્ય પણ કરીને એમ ચિંતા કરે છે કે એનું ફળ મળશે કે નહીં. અત્યારે બધા બધું બસ પોતાના સ્વાર્થ માટે જ કરે છે અને એટલે જ દુઃખ પણ મળે છે જીવનમાં. અને એમ પણ જેના જીવનમાં દુઃખ ને સુખ બંને જોડે ના હોય અને જીવનમાં ના કહેવાય. તમે જન્મ લીધો છે તો આ બધું તો થવાનું જ છે, પણ ભગવાન પર આપણી અતૂટ શ્રદ્ધા હોવી જરૂરી છે. ભગવાન પાસેથી દુઃખ ના મળે એની પ્રાર્થના કરીએ એના કરતાં મારાથી કોઈ પાપ થયું હોય તો માફ કરજે અને મને જીવનમાં કોઈ વિપત્તિ કે દુઃખ આવે તો સહન કરવાની તાકાત આપજો, એવું માગવું સારું.
આપણા મનની એક અદ્ભુત શક્તિ છે અને એ છે કે અનુમાન કરવાની શક્તિ. આ શક્તિનો ઉપયોગ સારી રીતે પણ થઈ શકે છે અને ખરાબ રીતે પણ થઈ શકે છે. કોઈ પાપીને એના પાપ સામે ન જોતા એમાં પણ કંઈક વિશેષતાના દર્શન કરીને એના પુણ્યમાં પ્રાણ ફૂંકવાનું શ્રેષ્ઠ કામ કરવું એ પણ એક અનુમાનનો એક ઉપયોગ છે. અને એક સંતના સંતત્વને છુપાવી અને પાપી ચિતરવાની અને પાપનું અનુમાન કરી દુનિયાની સામે ખોટું ઉદાહરણ મૂકવામાં પણ અનુમાનનો ખરાબ ઉપયોગ થઈ શકે છે. આપ આવું કરશો તો સંતને દુર્જન બનાવવાનું મન થશે અને સમાજમાં સંતત્વ પ્રત્યે વિશ્વાસ ઉઠી જશે અને એ પાપમાં તમે નિમિત્ત બનશો. આ આખી ચર્ચાનો સાર એટલો જ યાદ રાખી તેનું દૃઢતાપૂર્વક પાલન કરીએ કે અહંકાર અને અનુમાનને આધીન બનીને જેઓ સંત અને સજ્જન છે એમના વિશે ખરાબ બોલવાનું પાપ હું કદીએ નહીં કરું. સારાને સારો કહીએ અને જે ખરાબ છે એને પ્રેમથી સુધારવાની નમ્ર ચેષ્ટા કરીએ, પરંતુ સારાને ખરાબ સાબિત કરવાનો પ્રચાર ભૂલી ચૂકે ન કરીએ એવી શક્તિ અને એવો વિવેક જાગૃત કરીએ.